જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ક્યારે ઉજવવાનો છે, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા આ દિવસે કેવી રીતે કરવી, નૈવેદ્યમાં શું ધરાવવું, કયો ભોગ લગાવવો, આ બધી જ માહિતી આ વિડીયોમાં સાંભળશું. સૌ પહેલાં તો ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રોને, દરેક ભાઈ બહેનોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. બોલો કૃષ્ણ કનૈયા લાલની જય. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ એ શ્રી હરિ વિષ્ણુના આઠમા અવતાર તરીકે પૃથ્વી ઉપર મનુષ્ય રૂપે અવતાર ધારણ કર્યો. ગોકુળમાં યશોદાના પુત્ર બનીને મા યશોદાને અનહદ પ્રેમ આપ્યો. બાળ લીલાઓ કરી, ગાયો ચરાવી, બાળ સખાઓને માખણ ચોરી ચોરીને ખવડાવ્યા, કાળી નાગને નાથ્યો, મામા કંસનો વધ કર્યો અને ગોપીઓ સાથે રાસલીલા કરી. એવા જગતના નાથ એ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે શ્રાવણ મહિનાની વદ પક્ષની અષ્ટમી તિથિ એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ જન્માષ્ટમી, જેને આપણે પૂરી શ્રદ્ધાથી, ધામધૂમથી, ભક્તિભાવથી આ દિવસ આપણે ઉજવીએ છીએ. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ રોહિણી નક્ષત્રમાં થયો હતો. આથી કહેવાય છે કે જ્યારે અષ્ટમી તિથિ હોય, રોહિણી નક્ષત્ર હોય, ત્યારે જ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ મનાવાય છે. તો મિત્રો, આ વર્ષે રોહિણી નક્ષત્ર અને અષ્ટમી તિથિના કારણે જન્માષ્ટમીની તિથિ ક્યારે મનાવવી તે અંગેની મૂંઝવણ છે. તો સૌ પહેલાં એ જાણી લઈએ કે આપણે જન્માષ્ટમી ક્યારે મનાવવાની છે, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ક્યારે ઉજવવાનો છે. તો મિત્રો, શ્રાવણ મહિનાની વદ પક્ષની અષ્ટમી તિથિ તારીખ છ સપ્ટેમ્બર બપોરે ત્રણ કલાક સાડત્રીસ મિનિટે શરૂ થઈ જાય છે, જે સાત સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સાંજે ચાર કલાકને ચૌદ મિનિટે આ અષ્ટમી તિથિ સમાપ્ત થાય છે અને રોહિણી નક્ષત્ર શરૂ થાય છે તારીખ છ સપ્ટેમ્બર સવારે નવ કલાક વીસ મિનિટે અને સમાપ્ત થાય છે દસ કલાક પચીસ મિનિટે. ભગવાન શ્રી બાલગોપાલનો જન્મ મધ્યરાત્રિએ થયો હતો. આથી રોહિણી નક્ષત્રની જોતા ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ મનાવવાનો રહેશે તારીખ છ સપ્ટેમ્બર રાત્રે બાર કલાકે. આ દિવસે રોહિણી નક્ષત્ર અને રાત્રિ પૂજા માટેનો ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ મનાવવા માટેનો શુભ સમય છે. આ દિવસે ગોકુળ અને મથુરામાં તથા સમગ્ર દેશમાં જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવશે. તો આપણી ઘરે પણ આપણે જન્માષ્ટમીની ઉજવણી તારીખ છ સપ્ટેમ્બર રાત્રિના બાર વાગે કરી શકાશે, કારણ કે બીજા દિવસે સવારે દસ વાગે રોહિણી નક્ષત્ર સમાપ્ત થાય છે. આમ રોહિણી નક્ષત્રને ધ્યાનમાં લઈને જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવાનો છે તારીખ છ સપ્ટેમ્બરના દિવસે. તો મિત્રો, આ હતી જન્માષ્ટમીનો ઉત્સવ, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ક્યારે ઉજવવો તેની સંપૂર્ણ માહિતી.
હવે જાણીશું શ્રી કૃષ્ણ ભગવાનના જન્મ ઉત્સવ જન્માષ્ટમીનું મહાત્મ્ય. આ દિવસે કયા કાર્યો કરવા, ભગવાન શ્રી કૃષ્ણની સેવા પૂજા કેવી રીતે કરવી? તો મિત્રો, આ દિવસે પૂરી શ્રદ્ધાથી આઠમનું વ્રત અને ઉપવાસ કરવાથી મનુષ્યને સો જન્મોના પાપોમાંથી મુક્ત મળશે એવું વિધાન બ્રહ્મપુરાણમાં કરેલું છે. જન્માષ્ટમીનું આ વ્રત ખૂબ જ પુણ્યદાયી છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જન્માષ્ટમીના દિવસે લડ્ડુ ગોપાલને વિધિ વિધાનથી પૂજા કરવી. ભગવાન શ્રી કૃષ્ણનું આ દિવસે આ તિથિએ આસન, ફૂલ, ઝૂલા, પાદ્ય, મોરપંખ આદિથી પૂજન કરવું. પંચામૃતથી સ્નાન કરાવી અનુલેપન અને આચમન દ્વારા ભગવાનને ફળ ફૂલથી પૂજા કરવી તથા સુંદર વસ્ત્રો અને સુંદર આભૂષણો પરિધાન કરીને તથા ધૂપ, દીપ, અષ્ટગંધથી આરતી કરી બાલગોપાલને દૂધ, દહીં, માખણ, મિશ્રી, પંજરી, સુખડી અને મીઠાઈ તેમજ ફળ અર્પણ કરી આ રીતે શુદ્ધ અને પવિત્રતાથી પૂજન કરવાથી જન્માષ્ટમીનું આ વ્રત ખૂબ જ ફળદાયી છે. ભગવાન શ્રી કૃષ્ણ એ જગતના પાલનહાર છે, જગતના પોષણહર્તા છે. આથી નંદલાલાનો જન્મદિવસ તથા નંદ જન્મોત્સવ ઈશ્વર ઉપર પૂરી શ્રદ્ધા રાખીને જરૂર ઉજવવો જોઈએ. આ દિવસે સંતાન ગોપાલ મંત્ર, વિષ્ણુ સહસ્ત્ર નામની માળા કરવી, ભાગવદ્ ગીતાના પાઠ કરવા, ભજન કીર્તન કરી હરિના ગુણ ગાય ભક્તિ અને શક્તિ પ્રમાણે આ વ્રત કરવું. આ વ્રત કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તથા શ્રી કૃષ્ણ શરણમ મમઃ ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો જોઈએ. રાત્રે બાર વાગ્યે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો ત્યારે સેવા પૂજા કરી આરતી થાળ અને સ્તુતિ કરીને ભગવાનની પ્રસન્નતા માટે નંદ ઘેર આનંદ ભર્યો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય હો નંદલાલ કી આ નાદનો જય ઘોષ કરવો. ભગવાન શ્રી બાલકૃષ્ણનો જન્મ ઉત્સવ થઈ જાય ત્યાર પછી રાત્રિના બાર વાગ્યા પછી ભગવાનને જે ભોગ અર્પણ કર્યો હોય તે પ્રસાદી લઈ પારણા કરી શકાય. ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા માટે બીજા દિવસે એટલે કે નોમના દિવસે જ્યારે નંદ મહોત્સવ થાય ત્યારે ગાય માતાની સેવા પૂજા કરવી, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણને ગાય અતિ વહાલી હતી. તથા અષ્ટમી અને નવમીના દિવસે તુલસી માતાની પૂજા જરૂર કરવી જોઈએ. તુલસી માતાને દીપદાન કરવું જોઈએ. માતા તુલસીના આઠ પવિત્ર નામ છે, તેનું સ્મરણ કરવું જોઈએ. વૃંદા, વૃંદાવની, વિશ્વપૂજિતા, વિશ્વપાવની, નૃપસ્વારા, નંદિની, તુલસી અને કૃષ્ણ જીવની. માતા તુલસીના આ આઠ નામ જપવા માત્રથી જ મન અને હૃદય પવિત્ર થાય છે અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસી અતિ પ્રિય છે. આથી તુલસી માતાની પૂજા કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે, તેના જીવનમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે.
કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનું જે બાળ સ્વરૂપ છે, બેઠેલી મુદ્રામાં હોય છે, તેને લડ્ડુ ગોપાલ કહેવામાં આવે છે. આ મૂર્તિ જો ઘરના મંદિરમાં હોય તો તે ખૂબ જ શુભ ગણાય છે. જેના ઘરના મંદિરમાં લડ્ડુ ગોપાલની મૂર્તિ હોય તેના ઘરમાં ક્યારેય સંતાનની ખોટ નથી આવતી. તેનો વંશનો વેલો સદાય ચાલુ રહે છે. તથા ભગવાન રાધા કૃષ્ણની જે ઊભી મુદ્રામાં મૂર્તિ હોય છે તે યુગલ સ્વરૂપ કહેવાય છે. તેની મૂર્તિ કે ફોટો પણ ઘરમાં રાખવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપની પૂજા કરતી વખતે દૂધ, દહીં, માખણ, મિશ્રી તથા પંજરીનો ભોગ ખૂબ જ શુભ ફળ આપે છે. ઈશ્વરની એક નિષ્ઠાથી કરેલી ભક્તિ હંમેશા ઉત્તમ ફળદાયી રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે જે મનુષ્ય હંમેશા સંતુષ્ટ મન રાખે છે, તન, મન અને ઇન્દ્રિયોને પવિત્ર રાખે છે, તે ભક્ત મને પ્રિય છે. વેદોમાં પણ કહ્યું છે કે જે મનુષ્ય ઈશ્વરની આરાધના કરે છે, શુદ્ધ ભાવનાથી ભક્તિ કરે છે, તેને ચાર પદાર્થની પ્રાપ્તિ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મન નિર્મળ રહે છે અને સંસારના તમામ સુખ ભોગવીને મોક્ષને પ્રાપ્ત કરે છે. ભગવાન શ્રીહરિ વિષ્ણુના અવતાર શ્રી કૃષ્ણએ કંસ જેવા રાક્ષસનો નાશ કરવા પૃથ્વી ઉપર જન્મ લીધો. આ દિવસ એટલે જન્માષ્ટમી. આ દિવસે માત્ર ભારતમાં જ નહીં, વિદેશોમાં પણ પૂરી શ્રદ્ધા અને ઉમંગથી જન્માષ્ટમીનો આ તહેવાર રંગે ચંગે પૂરી શ્રદ્ધાથી ઉજવાય છે. જુલમી કંસનો નાશ કરવા મથુરામાં શ્રાવણ મહિનાની અંધારિયાની આઠમ મધ્યરાત્રિએ રાત્રિના બાર વાગ્યે ભગવાને કારાવાસમાં જન્મ લીધો. ભગવાનના જન્મની ખુશીમાં મથુરા, દ્વારિકા, ડાકોર, જગન્નાથપુરી તેમજ ઇસ્કોન મંદિર તેમજ દરેક શહેર અને ગામોમાં રહેલા દરેક મંદિરો અનેરા ઉત્સાહ સાથે જન્માષ્ટમી ઉજવે છે. આ દિવસે ઘર અને મંદિરને કેળના પાન, નાગરવેલના પાન તેમજ રંગે રંગી ફૂલોના તોરણથી શણગારી મધ્યરાત્રિ સુધી જાગરણ કરી કૃષ્ણ જન્મોત્સવ ઉજવાય છે. રાત્રિના બાર વાગ્યે ઢોલ, નગારા અને શંખની ધ્વનિ સાથે આરતી કરાય છે. આ દિવસે દહીં, માખણ, મિશ્રી અને પંજરીનો પ્રસાદ રૂપે ભોગ ધરાવાય છે અને તેના બીજા દિવસે શ્રાવણ વદ નોમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની જન્મની ખુશીમાં છડી નોમનો તહેવાર ઉજવાય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનું બાળપણ જ્યાં વીત્યું હતું એ ગોકુળમાં તેમજ સમગ્ર શહેરમાં, ગામડામાં દરેક શેરીઓમાં મટકી ફોડી ભગવાન શ્રી કૃષ્ણને પાળને ઝુલાવી આનંદ વ્યક્ત કરે છે. આવી રીતે પૂરી શ્રદ્ધાથી, ઉમંગ ઉલ્લાસથી ભગવાન શ્રી કૃષ્ણ જગતના પાલનહારનો જન્મદિવસ મનાવાય છે. તો મિત્રો, આ હતું ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ ક્યારે મનાવવો, ભગવાન શ્રી બાલકૃષ્ણની સેવા પૂજા કેવી રીતે કરવી, ભગવાનને કયો ભોગ લગાવવો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય બાલગોપાલ, જય લડ્ડુ ગોપાલ, જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.
ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો તથા ગુજ્જુ પરિવારના દરેક દર્શક મિત્રો, દરેક ભાઈ બહેનોને જન્માષ્ટમીની હાર્દિક શુભકામના સાથે આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.